ઓમ શાંતિ. ઓગણીસ ચાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ આવ્યા છે આખી દુનિયાનો હાહાકાર ખતમ કરી ને જય જયકાર કરવા. જૂની દુનિયામાં છે હાહાકાર, નવી દુનિયામાં છે જય જયકાર. પ્રશ્ન છે, કયો ઈશ્વરીય નિયમ છે જે ગરીબ જ બાપનો પૂરો વારસો લે છે, સાહુકાર નથી લઈ શકતા? ઉત્તર છે, ઈશ્વરીય નિયમ છે પૂરા બેગર બનો, જે કંઈ પણ છે એને ભૂલી જાઓ. તો ગરીબ બાળકો સહજ જ ભૂલી જાય છે, પરંતુ સાહુકાર જે પોતાને સ્વર્ગમાં સમજે છે એમની બુદ્ધિમાં કંઈ ભૂલાતું નથી. એટલે હું આજે બાબાએ કહ્યું છે, એટલે જેમને ધન, સંપત્તિ, મિત્ર, સંબંધી યાદ રહે છે તે સાચા યોગી બની જ નથી શકતા. એમને સ્વર્ગમાં ઉચ્ચ પદ મળી નથી શકતું. ઓમ શાંતિ. મીઠા મીઠા નિશ્ચય બુદ્ધિ બાળકો તો સારી રીતે જાણે છે. એમને પાક્કો નિશ્ચય છે કે બાપ આવ્યા છે આખી દુનિયાનો ઝઘડો ખતમ કરવા. જે સમજદાર બાળકો છે તે જાણે છે આ તનમાં બાપ આવેલા છે, જેમનું નામ પણ છે શિવ બાબા. કેમ આવ્યા છે? હાહાકારને ખતમ કરી જય જયકાર કરવા. મૃત્યુલોકમાં કેટલા ઝઘડા વગેરે છે, બધાને હિસાબ કિતાબ ચૂકતું કરીને જવાનું છે. અમરલોકમાં ઝઘડાની વાત જ નથી. અહીં કેટલા હંગામા હાહાકાર લાગેલા છે, કેટલા કોર્ટ જજ વગેરે છે, મારા મારી લાગેલી છે. વિદેશમાં પણ જુઓ હાહાકાર છે. આખી દુનિયામાં ખીટપીટ ખૂબ છે. આને કહેવાય છે જૂની તમો પ્રધાન દુનિયા. કચરો જ કચરો છે, જંગલ જ જંગલ છે. બેહદના બાપ આ બધું જ ખતમ કરવા માટે આવ્યા છે. હવે બાળકોએ ખૂબ સમજદાર બનવાનું છે.
જો બાળકો પણ લડાઈ ઝઘડા બાળકોમાં પણ લડાઈ ઝઘડા થતા રહેશે તો બાપના મદદગાર કેવી રીતે બનશે? બાબાને તો ખૂબ મદદગાર બાળકો જોઈએ છે. બાબા કહે છે, સમજુ જેમનામાં કોઈ ખીટપીટ ના થાય. આ પણ બાળકો સમજે છે આ જૂની દુનિયા છે, અનેક ધર્મ છે, તમો પ્રધાન વિશસ વર્લ્ડ, વિકારી દુનિયા છે. આખી દુનિયા પતિત છે. પતિત જૂની દુનિયામાં ઝઘડા જ ઝઘડા છે. આ બધાને ખતમ કરવા, જય જયકાર કરવા બાપ આવે છે. દરેક જાણે છે આ દુનિયામાં કેટલું દુઃખ અને અશાંતિ છે, એટલે ઈચ્છે છે વિશ્વમાં શાંતિ હોય. હવે આખા વિશ્વમાં શાંતિ કોઈ મનુષ્ય કેવી રીતે કરી શકે? બેહદના બાપને ઠીક્કર ભીતરમાં લગાવી દીધા છે. આ પણ ખેલ છે. તો બાપ બાળકોને સમજાવે છે, હવે ઊભા થઈ જાઓ, જાગ્રત થઈ જાઓ, બાપના મદદગાર બનો. બાપ પાસેથી પોતાનું રાજ્ય ભાગ્ય લેવાનું છે. ઓછું નથી, અથાહ સુખ છે. બાપ કહે છે, મીઠા બાળકો, ડ્રામા અનુસાર તમને બેહદના બાપ પદમા પદમ ભાગ્યશાળી બનાવવા આવ્યા છે. ભારતમાં લક્ષ્મી નારાયણ રાજ્ય કરતા હતા. ભારત સ્વર્ગ હતું. સ્વર્ગને જ કહેવાય છે વન્ડર ઓફ વર્લ્ડ. ત્રેતાને પણ નહીં કહેવાશે. આવા સ્વર્ગમાં આવવાનો બાળકોએ પુરુષાર્થ કરવો જોઈએ. પહેલા પહેલા આવવાનું છે. બાળકો ઈચ્છે પણ છે અમે સ્વર્ગમાં આવીએ, લક્ષ્મી અથવા નારાયણ બનીએ. હવે આ જૂની દુનિયામાં ખૂબ હાહાકાર થવાનો છે. લોહીની નદીઓ વહેવાની છે. લોહીની નદીઓ પછી થાય છે ઘીની નદીઓ, એને કહેવાય છે ક્ષીરસાગર. અહીં પણ મોટા તળાવ બને છે. પછી કોઈ દિવસ નિશ્ચિત હોય છે જે આવીને એમાં દૂધ નાખે છે, એમાં પછી સ્નાન કરે છે. બાબા કહે છે શિવલિંગ પર પણ દૂધ ચઢાવે છે. સતયુગની પણ એક મહિમા છે કે ત્યાં ઘી દૂધની નદીઓ છે, એવી કોઈ વાત નથી.
દર પાંચ હજાર વર્ષ પછી તમે વિશ્વના માલિક બનો છો. આ સમયે તમે ગુલામ છો, પછી તમે બાદશાહ બનો છો. બાબા કહે છે, આખી પ્રકૃતિ તમારી ગુલામ બની જાય છે. ત્યાં ક્યારેય ગેરકાયદેસર વરસાદ નથી પડતો. બાબા કહે છે, નદીઓ ઉછળતી નથી, કોઈ ઉપદ્રવ નથી હોતા. અહીં જુઓ કેટલા ઉપદ્રવ છે. ત્યાં પાક્કા વૈષ્ણવ રહે છે, વિકારી વૈષ્ણવ નથી. અહીં કોઈ વેજીટેરિયન શાકાહારી બન્યા તો એમને વૈષ્ણવ કહે છે, પરંતુ ના, વિકારથી એકબીજાને ખૂબ દુઃખ આપે છે. બાપ કેટલું સારી રીતે સમજાવે છે. આ પણ ગાયન છે, ગામડાનો છોકરો. શ્રી કૃષ્ણ તો ગામડાના હોઈ ન શકે, એ તો વૈકુંઠના માલિક છે. પછી ચોર્યાસી જન્મ લે છે. આ પણ તમે જાણો છો કે આપણે ભક્તિમાં કેટલા ધક્કા ખાધા, પૈસા બરબાદ કર્યા. બાબા પૂછે છે, તમને આટલા પૈસા આપ્યા, રાજ્ય ભાગ્ય આપ્યું, બધું ક્યાં ગયું? તમને વિશ્વના માલિક બનાવ્યા, પછી તમે શું કર્યું? બાપ તો ડ્રામાને જાણે છે. નવી દુનિયા જ જૂની દુનિયા, જૂની દુનિયા જ નવી દુનિયા બને છે. આ ચક્ર છે. જે કંઈ પાસ્ટ થયું, હું પહેલા થયું, તે ફરી રિપીટ થશે. બાપ કહે છે, હમણાં થોડો સમય છે, પુરુષાર્થ કરી ભવિષ્ય માટે જમા કરો. જૂની દુનિયાનું બધું જ માટીમાં મળી જવાનું છે. સાહુકાર આ જ્ઞાનને લેશે નહીં. બાપ તો ગરીબ નિવાસ છે. ગરીબ ત્યાં સાહુકાર બને છે, સાહુકાર ત્યાં ગરીબ બને છે. હમણાં તો પદમપતિ ખૂબ છે, તે આવશે પરંતુ ગરીબ બનશે. તે પોતાને સ્વર્ગમાં સમજે છે, તે બુદ્ધિથી નીકળી નથી શકતું. અહીં તો બાપ કહે છે, બધું ભૂલી જાઓ.
ખાલી બેગર બની જાઓ. આજકાલ તો કિલોગ્રામ, કિલોમીટર વગેરે શું શું નીકળ્યું છે. જે રાજા ગાદી પર બેસે છે તે પોતાની ભાષા ચલાવે છે, વિદેશની નકલ કરે છે, પોતાની અકલ તો નથી. તમો પ્રધાન છે. અમેરિકા વગેરેમાં વિનાશની સામગ્રીમાં જુઓ કેટલું ધન લગાવે છે. એરોપ્લેનથી બોમ્બ્સ વગેરે ફેંકે છે. આગ લગાવવા લાગવાની છે, બાળકો જાણે છે. બાપ આવે જ છે વિનાશ અને સ્થાપના કરવા. તમારામાં પણ સમજાવવા વાળા બધા નંબરવાર છે. બધા એક જેવા નિશ્ચય બુદ્ધિ નથી. જેવી રીતે બાબાએ કર્યું, બાબાને ફોલો કરવા જોઈએ. જૂની દુનિયામાં આ પાઈ પૈસા શું કરશો? આજકાલ કાગળની નોટ કાઢે છે, ત્યાં તો સિક્કા એટલે કે મોહરો હશે. સોનાના મહેલ બને છે તો સિક્કાનું ત્યાં શું મૂલ્ય છે? જાણે કે બધું મફતમાં છે. સતો પ્રધાન ધરતી છે ને, હમણાં તો જૂની થઈ ગઈ છે. તે છે સતો પ્રધાન નવી દુનિયા, બિલકુલ નવી જમીન છે. તમે સૂક્ષ્મ વતનમાં જાઓ છો તો શુભિરસ વગેરે પીઓ છો, પરંતુ ત્યાં ઝાડ વગેરે તો નથી. નથી મૂળ વતનમાં. જ્યારે તમે વૈકુંઠમાં જાઓ છો ત્યારે તમને બધું જ મળે છે. બુદ્ધિથી કામ લો. સૂક્ષ્મ વતનમાં ઝાડ હશે નહીં. ઝાડ તો ધરતી પર હોય છે, ન કે આકાશમાં. ભલે નામ છે બ્રહ્મ મહતત્વ, પરંતુ છે પોલાર. જેવી રીતે આ સ્ટાર છે આકાશમાં, તેવી રીતે તમે ખૂબ નાના નાના આત્માઓ રહેલા છો. સ્ટાર જોવા જોવામાં મોટા હોય છે. એવું નથી કે બ્રહ્મ તત્વમાં કોઈ મોટા મોટા આત્માઓ હશે. આ બુદ્ધિથી કામ લેવાનું છે. વિચાર સાગર મંથન કરવાનું છે તો આત્માઓ પણ ઉપર રહે છે. નાનું બિંદુ છે. હવે બધી વાતો તમારે ધારણ કરવાની છે, ત્યારે કોઈને ધારણ કરાવી શકશો. ટીચર જરૂર પોતે જાણે છે ત્યારે તો બીજાઓને ભણાવે છે, નહીં તો ટીચર જ ક્યાંના?
પરંતુ અહીં ટીચર પણ નંબરવાર છે. આપ બાળકો વૈકુંઠને પણ સમજી શકો છો. એવું નથી કે તમે વૈકુંઠ નથી જોયું. ઘણા બાળકોએ સાક્ષાત્કાર કર્યા છે. ત્યાં સ્વયંવર કેવી રીતે થાય છે, કઈ ભાષા છે, બધું જોયું છે. અંતમાં પણ તમે સાક્ષાત્કાર કરશો, પરંતુ કરશે એ જ જે યોગયુક્ત હશે. બાકી જેમને પોતાના મિત્ર, સંબંધી, ધન, સંપત્તિ યાદ આવતા રહેશે તે શું જોશે? સાચા યોગી જ અંત સુધી રહેશે, જેમને બાપ જોઈ ખુશ થશે. ફૂલોનો જ બગીચો બને છે. ઘણા તો દસ પંદર વર્ષ રહીને પણ ચાલ્યા જાય છે. એમને કહેવાશે અકના ફૂલ. ખૂબ સારી સારી બાળકીઓ જે મમ્મા બાબા માટે પણ ડાયરેક્શન લઈ આવતી હતી, ડ્રીલ કરાવતી હતી, તે આજે છે નહીં. આ બાળકોએ બાળકો પણ જાણે છે અને બાપ દાદા પણ જાણે છે કે માયા ખૂબ જબરજસ્ત છે. આ છે માયા સાથે ગુપ્ત લડાઈ, ગુપ્ત તોફાન. બાબા કહે છે માયા તમને ખૂબ હેરાન કરશે. આ હાર જીતનો બનેલો ડ્રામા છે. તમારી કોઈ હથિયારો સાથે લડાઈ નથી. આ તો ભારતનો પ્રાચીન યોગ પ્રસિદ્ધ છે, જે યોગ બળથી તમે આ બનો છો. બાહુબળથી કોઈ વિશ્વની બાદશાહી લઈ ન શકે. ખેલ પણ વન્ડરફુલ છે, કહાની પણ છે. બે બિલ્લા લડ્યા અને માખણ શ્રી કૃષ્ણ ખાઈ ગયા. કહેવાય છે સેકન્ડમાં વિશ્વની બાદશાહી. બાળકીઓ સાક્ષાત્કાર કરે છે, કહે છે શ્રી કૃષ્ણના મુખમાં માખણ છે. હકીકતમાં શ્રી કૃષ્ણના મુખમાં નવી દુનિયા જુએ છે. યોગ બળથી તમે વિશ્વની બાદશાહી રૂપી માખણ લો છો. રાજાઈ માટે કેટલી લડાઈ થાય છે અને કેટલા લડાઈથી ખતમ થાય છે. આ જૂની દુનિયાનો હિસાબ કિતાબ ચૂકતું થવાનો છે.
આ દુનિયાની કોઈને પણ કોઈ પણ વસ્તુ રહેવાની નથી. બાપની શ્રીમત છે, બાળકો hear no evil, see no evil. એમણે વાંદરાઓનું એક ચિત્ર બનાવ્યું છે. આજકાલ તો મનુષ્યોનું પણ બનાવે છે. આગળ ચીન તરફથી હાથી દાંતની વસ્તુઓ આવતી હતી. બંગડીઓ પણ કાચની પહેરતા હતા. અહીં તો ઘરેણા વગેરે પહેરવા માટે પણ નાક કાન વગેરે છેદે છે. સતયુગમાં નાક કાન છેદવાની જરૂર નથી. અહીં તો માયા એવી છે જે બધાના નાક કાન કાપી લે છે. આ બાળકો હવે સ્વચ્છ બનો છો. ત્યાં નેચરલ બ્યુટી રહે છે. કોઈ વસ્તુ લગાવવાની જરૂર નથી. અહીં તો શરીર જ તમો પ્રધાન તત્વોથી બને છે, એટલે બીમારીઓ વગેરે થાય છે. ત્યાં આ વાતો હોતી નથી. હમણાં તમારા આત્માને ખૂબ ખુશી છે કે આપણને બેહદના બાપ ભણાવીને નરથી નારાયણ અથવા અમરપુરીના માલિક બનાવે છે. એટલે ગાયન છે, અતિન્દ્રિય સુખ પૂછવું હોય તો ગોપ ગોપીઓને પૂછો. ભક્ત લોકો આ વાતોને નથી જાણતા. તમારામાં પણ ખુશ રહે અને આ વાતોનું સિમરણ કરતા રહે એવા બાળકો ખૂબ થોડા છે. અબળાઓ પર કેટલા અત્યાચાર થાય છે. જે ગાયન છે દ્રૌપદીનું, તે બધું પ્રેક્ટિકલમાં થઈ રહ્યું છે. દ્રૌપદીએ કેમ પોકાર્યા? આ મનુષ્ય નથી જાણતા. બાપે સમજાવ્યું છે, તમે બધા દ્રૌપદીઓ છો. એવું નથી, ફિમેલ એટલે કે સ્ત્રી સદૈવ ફિમેલ જ બને છે. બે વાર ફિમેલ બની શકે છે, વધારે નહીં. માતાઓ પોકારે છે, બાબા રક્ષા કરો અને અમને દુશાસન વિકાર માટે હેરાન કરે છે. આને કહેવાય છે વેશ્યાલય. સ્વર્ગને કહેવાય છે શિવાલય. વેશ્યાલય છે રાવણની સ્થાપના અને શિવાલય છે શિવ બાબાની સ્થાપના. અને તમને નોલેજ પણ આપે છે. બાપને નોલેજફુલ પણ કહેવાય છે. એવું નથી, નોલેજફુલ એટલે બધાના દિલોને જાણવાવાળા.
આનાથી શું ફાયદો? બાપ કહે છે, આ સૃષ્ટિના આદિ મધ્ય અંતની નોલેજ મારા વગર કોઈ આપી ન શકે. હું જ તમને ભણાવું છું. જ્ઞાન સાગર એક જ બાપ છે. ત્યાં છે ભક્તિની પ્રાલબ્ધ. સતયુગ ત્રેતામાં ભક્તિ હોતી નથી. ભણતરથી જ રાજાઈ સ્થાપન થઈ રહી છે. પ્રેસિડેન્ટ વગેરેને જુઓ, કેટલા વજીર છે. સલાહ આપવા માટે વજીર રાખે છે. સતયુગમાં વજીર રાખવાની જરૂર નથી. હવે બાપ તમને અકલમંદ બનાવે છે. આ લક્ષ્મી નારાયણ જુઓ, કેટલા અકલમંદ હતા. બેહદની બાદશાહી બાપ પાસેથી મળે છે. શિવ જયંતી બાપની મનાવે છે. જરૂર શિવ બાબા ભારતમાં આવીને વિશ્વના માલિક બનાવીને ગયા ગયા છે. લાખો વર્ષની વાત નથી, કાલની વાત છે. અચ્છા, વધારે શું સમજાવું? બાપ કહે છે, મન મના ભવ. હકીકતમાં આ ભણતર ઈશારાનું છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપના પૂરા મદદગાર બનવા માટે સમજદાર બનવાનું છે. અંદર કોઈ ખીટપીટ ન હોય. બીજું, સ્થાપના અને વિનાશના કર્તવ્યને જોતા પૂરા નિશ્ચય બુદ્ધિ બની બાપને ફોલો કરવાના છે. જૂની દુનિયાના પાઈ પૈસાથી બુદ્ધિ કાઢી પૂરા બેગર બનવાનું છે. મિત્ર, સંબંધી, ધન, સંપત્તિ વગેરે બધું ભૂલી જવાનું છે. આજનું વરદાન, સંગઠનમાં રહેતા બધાના સ્નેહી બનતા બુદ્ધિનો સહારો એક બાપને બનાવવા વાળા કર્મયોગી ભવ. કોઈ કોઈ બાળકો સંગઠનમાં સ્નેહી બનવાના બદલે ન્યારા બની જાય છે, ડરે છે, ક્યાંય ફસાઈ ન જઈએ. આના કરતા તો દૂર રહેવું ઠીક છે, પરંતુ ના, એકવીસ જન્મ પરિવારમાં રહેવાનું છે. જો ડરીને કિનારો કરશો તો આ પણ કર્મ સંન્યાસીના સંસ્કાર થયા. કર્મ યોગી બનવાનું છે, કર્મ સંન્યાસી નહીં. સંગઠનમાં રહો, બધાના સ્નેહી બનો, પરંતુ બુદ્ધિનો સહારો એક બાપ હોય, બીજું ન કોઈ. બુદ્ધિને કોઈ આત્માનો સાથ, ગુણ અથવા કોઈ વિશેષતા આકર્ષિત ન કરે, ત્યારે કહેવાશે કર્મયોગી પવિત્ર આત્મા. સ્લોગન છે, બાપ દાદાના રાઈટ હેન્ડ બનો, લેફ્ટ હેન્ડ નહીં. ઓમ શાંતિ.